તો હાલો મિત્રો, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે વાગી ગયા છે 12 વાગવા આવ્યા છે, એટલે 12માં થોડીક વાર છે, કારણ કે નિશાળે આવી આવ્યા છે શનિવારે. એટલે એવું બધું છે. જો ભાઈ ભણી લઈ આવ્યા, જો ભણી લીધું. અને આ બેન નિશાળેથી વી આવ્યા. હવે શું છે, નિશાળેથી આવ્યા તો હવે માંડોધર જવાનું શું લેવા?
માંડવધાર જવાનું. પરીક્ષા દેવા.
એટલે એક બે સોટલા લીધા હતા, સવારમાં નિશાળે ગયા હતા એટલે બેને બે સોટલા લીધા હતા ને હવે પાછા રજા પડી ગઈ એટલે આવતા રહ્યા ઘરે. એટલે હવે માંડોધાર જવું છે, એટલે બેનને એક સોટલો લેવો છે, તો કાંઈ વાંધો નહીં, હાલો હું સોટલો લઈ દઉં હાલ ઘરમાં. અને જે તો જો 12 વાગ્યા ને તો મારે તો કામ મોજ નથી ખૂટતું, એટલું કામ છે ને આમ. કા સાંદ કંઈ વાંધો નહીં, હાલો અહીં બે જાલમાં થોડી તો જો સોટલો લઈ દો એને. એક સોટલો જ લેવો છે ને?
હા.
લાઈન 4-5 સોટલા લઈ દો.
ના ના.
કા
બે સોટલા લીધા, હવે એક સોટલો લેવા.
બેમાંથી નવ એક સોટલો લેવાનો, કઈ વાંધો નહીં, હાલો.
ગુથેલો લેવાનો.
ગુથેલો લેવાનો છે. શનિવારે તેલ નાખી દીધું છે?
શનિવાર નહીં.
તો
કાલનું હે.
તેલ નાખ્યું તો કાંઈ હાજે.
હા.
તો શેમાં જવાની છે?
અમે હિકામાં જવાના.
પછી આવવાનું છે ક્યારે પાછું?
3 વાગે.
1 વાગે જવાનું છે.
હા, 3 વાગે ત્યાંથી છૂટશું અમે, એટલે અહીંયા પૂછશું 4 વાગે.
આપણે 3 વાગે નાખીને હાલતા થાવ, પછી પાછા અહીંયા 4 વાગે પહોંચશો.
હા.
1 કલાકનો રસ્તો છે.
એમ નથી, એમ નથી કહેતી હું.
તો કેમ કે
જો અહીંથી આપણે 1 વાગે નીકળશું અને ત્યાં 1 વાગે અહીંથી જવી, 1 વાગે પરીક્ષા શરૂ થઈ જશે અને અમારે 3 વાગે પૂરી થશે.
સારું આવ્યો જો આદમી ભાઈ બાળ મંદિર ઓલા બોર્યું
બોર્યું નહીં લઈ.
હારું ભાઈ વી આવ્યા છે બાળ મંદિરેથી.
મમ્મી.
હા.
ઇતની સમજ ચટણી ચટણી.
ઇતની સમજ ચટણી ચટણી. કેમ તને અત્યારમાં કેમ ભાઈ આવ્યો?
મમ્મી.
રજા પડી ગઈ?
મમ્મી, ચટણી નથી દીધી ઈટલી.
ઇડલીની ચટણી નો હોય બટ એ તો ખાલી કહેવત છે, ઇડલી ચટણી ચટણી.
મમ્મી.
એ હા.
એમાં ઇટલી વાળી ચટણી આવ્યો તો.
જો મસ્ત આ ઠેલો રહ્યો ને. હાર મેં શું લઈ આવ્યો તું પાછો? શું લઈ આવ્યો? શું છે આ?
હું કહેલા.
અને શું કહેવાય?
એને
શું કહેવાય?
સંતરા.
સંતરા યાદ કરવાનું.
યાદ કર, શું કે? બોલ.
સંતરા.
તો હું તો કહું છું ખરા સંતરા. જો ભાઈ સંતરા લઈ આવ્યો છે અને આપણે તો ગુવાર મસ્ત મજાનો, જો ગુવારનું કટિંગ કરી નાખ્યું છે, શાક બનાવવાનું છે. અને આ બાજુ લોટ બાંધીને ઢાંકી દીધો છે, એટલે કે સારો કહળાય છે ને. એ ભાઈ, ઘસવાનું ન હોય, લાફો લીધો. જો અત્યારમાં છે ને ટાઢું ટાઢું અને ખાટું બહુ છે આર્મિકા, ખાટા બહુ લાગે સંતરા. જો આવું કામ કરશે, એક ડીશ મૂકશે ને બીજી ડીશ લેશે. અને આપણે તો આ જો કામકાજ ચાલુ છે, કાંઈ વાંધો નહીં. હાલો આપણે છે ને હવે
મમ્મી, તમે શું કરો છો?
આ જો સંતરાના સાલા ઉતાર્યા અને રસ કાઢવાનો છે. તાર રસ પીવો છે ને?
હમ.
તું જ આવા પેતરા કરશે હં કરતા, અને એમને ખાવાનું હોય. નથી ભાવતું એમને?
એ નહીં.
એમને નથી ભાવતું તને? કેમ? હું રસ કાઢી દઉં ને પછી તું ખાજે, પીજે અને હું શાક બનાવી નાખીશ હો. હવે એમને ખાઈ જાય છે હો, સાવી દેવાનું એમનું. ખોલતા આવડે છે પેલા તને? આમથી આમ ફેરવા રાખે છે. બસ હવે ફોલાય તો ગયું છે.
થોડાક આવે ને ઈ.
એવું છે, બહુ શોખ
આમ જો આવડા લાંબા લાંબા ઈ તો કાઢવા પડે એવું છે.
કાઢી ત્યાં ડબ્બી હું લા લેવો છો?
એમાં મારે એમ પીવું છે.
આ જો આપણે છે ને મસ્ત મજાની ગિફ્ટ હતી ને એ ડબ્બી ભાઈએ યુઝ કરી લીધી છે, એટલે કે આમાં રસ કાઢવો છે ને એવા ફોન કરે સારી બેઠ બેઠો. મસ્ત ગુવાર ધોઈ નાખ્યો છે, મસ્ત શાક બનાવવાનું છે આજ. કેમ નથી ખાવું? તેલ તો ગરમ થયું નથી, રાય હોત નાખી દીધી. હમણાં ગરમ થઈ જશે. હવે છે ને ગેસની તાવડી છે ને તપવા મૂકી દઉં.
મમ્મી.
શું બનાવ્યું છે આજ?
હું બનાવ્યું છે?
શાક ને એવું શેનું છે આજ?
શાકમાં તો કહું, ગુવાર સડે છો, સડે છો, મસ્ત નાખીને સડાવી મસ્ત મસ્ત ગરમ રોટલી. તમારે વાટે જ હતી, લોટ બાંધીને મેં કીધો હતો. કેમ ખબર છે? તમે કામે ગયા હોય તો થાકી ગયા હોય ને, એટલે ગરમ ગરમ રોટલી.
એ હાસ તારું લે, તો ગરમા ગરમ ખવડાવવું છે એમ ને?
કારણ કે તમે કામે વ્યા ગયા હોવાના હે ચિરાયું પછી બાયું ગરમ.
હા, કોને કોને બાયું ગરમ ગરમ ખવડાવે છે તો જરા કોમેન્ટ કરી દેજો કઈ ગા છે.
કોણ તમને ખબર આવે કા?
હા, મને તો
પછી રોજ રોજમાં પછી ક્યારેક કંઈક પ્રસંગમાં ગયા હોય
તે નાય ગરમ હોય ને પ્રસંગમાં.
પછી ત્યાં તો એ તો વાત અલગ. તો હાલો મિત્રો, બધા બપોરા કરવા જો મસ્ત મજાનું ગુવારનું શાક છે, મેગી, ઓળો અને જો ગરમ ગરમ રોટલી, છાશ ને એવું બધું છે.
ઓળો.
અને આર્મિક ગલુડા રમાડતો હતો, એટલે આર્મિકને જલેબી ખાવી છે અત્યારે.
જલેબી કરશે. જલેબી ના, મેગી કા મેં ભૂલાઈ ગયું.
જલેબી નો મેગી ખાવાની છે. કઈ વાંધો ના, હાલો બપોરા કરવા. આર્મિક જો સમસી લઈને બે જાય મેગી ખાવા.
મમ્મી, મને ભૂલાઈ ગયું તું.
ભૂલાઈ ગયું,
મમ્મી, ઓય, મેં ભૂલાઈ ગયું તું.
ભૂલાઈ ગયું તું. જો આવા તોફાન કરે. તો આપણે અત્યારે જો હાંજ પડવા આવી ગઈ છે અને અત્યારે જે રાંધવાનું પણ બાકી છે. તો હજી તો છે ને દુકાને બેઠા હોય એટલે કે ગ્રાહકમાં નવરાજ ન થાવી એવું બધું કામ હોય. અને એમાં ત્યાં શનિવાર હતો એટલે કે છોકરાને જટ નિશાળ રજા પડી ગયો એટલે એ કંઈ કામ ગુજવા દે નહીં. અને એમાં કાલ પાછો રવિવાર છે એટલે કાલ તો આમ ધબડાટી જ તે. જે આપણે કામ ધાર્યું હોય ને કામ કરવા જ ન દે, કારણ કે એનો જ કકો કૂટ્યા રાખે અને એનામાં જ રહેવાનું એવું બધું થાય. મારે તો રવિવાર આવે એટલે મને તેમ થાય ઓહો હો, મોટું વેકેશન પડી ગયું એવું થવા માંડે. એક શનિવારે બપોર વી આવે તો એ બપોર પછી રમવા વ્યાજ એટલે વાંધો જ ન આવે. પણ બી બાજા બહુ રાખે, એકને લેવું હોય ને બેન લેવું હોય, એક વસ્તુ હોય ને બેન હરખી જ લેવી હોય એવું બધું હોય. અને કાંઈક કઈ વસ્તુ. તો હાલો મિત્રો, આજ આપણે છે ને બીજા દિવસે આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે લાડવા ખાવા, એટલે કે શ્રીમતમાં જવાનું છે. અને છોકરા બે તૈયાર થઈને તો વયા ગયા છે મારા હાહરાને હારે, અને અમે બે પાછળ છીએ કારણ કે એ કામે ગયા હતા એટલે, અને મારે થોડોક છોકરીને તૈયાર કરવાની હતી એટલે મોડું થઈ ગયું હતું કા.
હા,
તો કેટલી વાર છે?
બસ હવે તાળું બધું.
તાળું ગોતો છું. તો આ છોકરા હવે તાળું કંઈક નહીં ગયું તો તાળું નહીં જડે મને. કાંઈ વાંધો નહીં, હાલો હવે લાડવા ખાઈએ એવી ધીમે ધીમે. હાલો શ્રીમતમાં તો હવે પાછા છે ને પૈસા.